અલા ડોહા, ગામમાં નવરાત્રી છે અને કઈ નવરાત્રી જેવો માહોલ લાગતો નહીં હો.
તમ ગામના મોટિયાળા ક્યાં ગયા બધા?
આ મોટિયાળાને કોઈને કઈ રમતા ગરબા આવડતું નથી. હવે આપણે જાય અને કાંઈક મોટિયાળાને ગરબા રમાડતા શીખવાડો તો કાંઈક નવરાત્રી ગામમાં દેખાશે ને, કે ગામમાં કોઈ રમે એમ લાગતું નહીં. ઓનની નવરાત્રી હાવ કોરી જવાની.
એ વાત સાચી.
અને ગરબા વગર નવરાત્રી નકામી.
તો રમવી જ પડે ને, કાં તો
અલા એ, શું બેઠા હો આવા જવાનિયા થઈને? હેડો હેડો, નવરાત્રીના ગરબા રમવા જાય, હેડો.
અલ્યા, અમને બહુ આવડે. આ રમવાની સિસ્ટમ નહીં.
અલા, એમ કરો. સિસ્ટમ ઘડો જોની.
એ એમ કરો, આ પેલા તમે કંઠિયા અને બી મોર થો, પછી આ તમ તારે અમે ચેડું ચેડ. હેડો.
હેડો.
હેલો. ઘરમાં એક કલાકાર, એ, સરપંચ, આપણે કલાકાર બોલાવવો હે?
હા, બોલાવી લ્યો.
બોલો.
એ ભાઈ, ફોન કરજે કલાકારને.
શું ફ્રી કે છે?
હેલો, ફ્રી તો સમજીને લઈ લેશે.
કાકા, વ્યાજબી રખાવી.
અરે હા રે, હા, આપણો ભાઈબંધ છે.
વધારે ના લઈ જાય આપણે, હજી કોઈ જમાડ્યું છે.
કે ઘણાની 25,000 કે.
આ તો કશું વાંધો નહીં, બોલાય
આ કશું વાંધો નહીં, આજ હાજે કેતા.
અલ્યા એ 25,000 નહીં, 2500 કે 2500.
અલા, 25,000 દિયા, દિયા.
દિયા, દિયા. દિયા. હા, હા, આવતો રોડો અત્યારે.
અલ્યા ડોહા તો
જાજો.
25,000.
એ કરો. લાવો, એ કલાકાર આવે રો, કલાકાર. બૂમ પડાવો, બૂમ.
કલાકાર આયો હે, આ આયો ગાડી.
લાડ બત બત હોય ને. કલાકાર આવે, કલાકાર, બૂમ પડાવો. એ કલાકાર આવે રો, કલાકાર ને થોડોક સીન લીજો લે.
અલ્યા, મારો જે કલાકાર તો નાડું બાંધતો આવે.
હા, હા.
આયો, આયો, કલાકાર આવો, રામ રામ.
આ કલાકાર?
કલાકાર, રામ રામ. આવો.
એ, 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 સરપંચ.
એ, એ, મારો કલાકાર, એ.
આ નાના થોડા અંદર આ પ્રોગ્રામમાં તો બાપા, બાપા.
એ, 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 આ કરો ભાઈ.
રામ રામ, રામ રામ.
એ કલાકાર, હાલો આ માઇક.
એ તો વાંધો નહીં. એ, આ ઓલા ટેપ તો ગોઠવાવો.
એ બધું ગોઠવેલું જ પડ્યું હે. હાલો આ માઇક તમે ચાલુ કરજો ડાયરેક્ટ.
ડાયરેક્ટ જ.
અમારે એ કજ્જા, એ સરપંચ.
ગણપતિ આવો બાપા, રીધી સીધી લાવો, નવરાત્રીમાં મારા ઠાકોર ભાઈને રમાડો. આ, કે વઢા વઢા ઠાકોર ભાઈ, વઢા બૈરા લાવશે રે, કે કાળી લાવો, ધોળી લાવો, બા મે વઢાની પર. હા, ઓ, સપનું તો સપનું બાનું રહી રે ગયું, મારું રે હતું તો પટાઈ ગયું. હતી મારા રાણી, જાશે પારકે હવે બાપણી. મારા રાણી, જાશે પારકે હવે પરણી. ઓ, કે લોહીના તો સંબંધ આ તો લાગણી.
હાલો, ચેક. હવે આ કલાકારને આપણે ઘડીક પાણી પીવા મેલો હ. હવે બીજો એક કલાકારને લાવીએ છે. ચલો, તાલીઓની ખૂબ પાણી દો. ચલો, આવી જાઓ કલાકાર. કલાકાર આવી ગયો છે રમેશભાઈ ઠાકોર. તાલીઓની કલાકાર.
બરાબર, કર દો ચાલુ.
એ ગબરની ગોખ માથે વાઘ અસવાર છે.
હા, બાપો, બાપો.
મોઢું સોહામણું ને સોડે શણગાર છે. કે હું તો જોઈને હરખાઈ જાઉં રે. એ હું તો જોઈને હરખાઈ જાઉં રે. માડી મારે જોવા છે તમને રમતા રે, ગરબે ઝૂમતા રે. હલો, ખેલૈયાઓ, હવે આપણે બીજા કલાકારને થોડો ગાવાનો મોકો આપીએ. હવે હું ઘડીક વિરામ કરું, અમને આપું. આવો.
ચલો, લાવો. ચલો, રમવાનું ચાલુ કરો. હવે આપણે ગીત ગાવાનું ચાલુ કરો. હા, ચલો. પણ આપણા ગીતમાં એવું છે, કોઈ આડા અરવા રમતા નહીં, બધા એક જ લાઈનમાં રમજો. મોજ આવશે, આનંદ આવશે આપણામાં. ચલો, કરો ચાલુ.
રાજા ગરબડિયો રે ગોરાવો ધણી રે મેલો જારિયો રે લો. ફતેહ રાજા ગરબડિયો રે ગોરાવો ધણી રે મેલો જારિયો રે લો.
હવે આપણા મનગમતા લાડીલા સુપરસ્ટાર કલાકાર આવે છે ઈશ્વરભાઈ ઠાકોર. ચલો, હવે રમવાની ઝપઝટ બોલાવી દો. ચલો.
જય માતાજી, પ્રણામ, પ્રણામ, પ્રણામ. તમામ ચાહકોને મારા પ્રણામ. મિત્રો, આજનો ગરબો બહુ સરસ છે, માટે તમે ધ્યાનથી રમજો ને એક લાઈનમાં રમજો, કોઈ આડાઅવળા થતા નહીં.
બરાબર.
ચલો, ગરબાની રમઝટ ચાલુ થાય છે. ચલો, ગરબો સ્ટાર્ટ. તારા ડુંગરથી ઉતર્યો રે વાઘ મારી માતા, તારા વાઘને પાછો વાળ રે ઓ ભોળી ભવાની માં, તારા ડુંગરથી ઉતર્યો રે ઓ મારી અંબાજી માં.
ને સુપરસ્ટાર કલાકાર આવે છે સદાભાઈ ઠાકોર. ચલો, ગીતની મોજ આવી જશે. ચલો, ચલો, ચાલુ કરો.
મા પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે. મા પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે.
હે મારે ગરબે રમવા આવો મોરી માવડી, ગરબે ગરબાના નવ નોરતાની રે મોજ. એ મોટા મોટા ના કરો ભાઈ, મોટા બેટા.